Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. કેવી રીતે બનાવવાના ગુજરાતી સ્ટાઇલ પૌવા બહુ જ ઇઝી છે અને તમારા બધાના ઘરમાં બને છે, પણ હંમેશા જ્યારે પણ આપણે ઘરે પૌવા ખાઈએ ને ત્યારે એમ થાય કે ના ના જરાય મજા નથી આવતી, વધારે સ્વીટ થઈ ગયા છે, વધારે ખાટા થઈ ગયા છે, વધારે તીખા લાગે છે. પણ આજે હું તમને પરફેક્ટ ગુજરાતી સ્ટાઇલ પૌવા કેવી રીતે બનાવવાના એ શીખવાડીશ. અને ખાસ તો બીજી વાત કે જ્યારે આપણે પૌવા બનાવતા હોય ને ત્યારે પૌવા પલાળવાને એ ખૂબ જ અગત્યની વાત છે, કારણ કે કઈ રીતે પલાળવા અને પૌવા ઘણી વખત એકદમ ડ્રાય થઈ જતા હોય છે અથવા તો ઘણી વખત બહુ જ વધારે ભીના રહી જતા હોય છે. તો આવું ન થાય એની બધી જ ટ્રીક સાથે આજે આપણે પૌવા બનાવી લઈશું. તો અત્યારે મેં એક બાઉલ પૌવા લીધેલા છે. હવે પૌવાની પસંદગી પણ કેવી રીતે કરવી એ પણ ખૂબ જ અગત્યની છે. પૌવા જે બટાકા પૌવાના જે પૌવા આવતા હોય એ પૌવા આપણે લેવાના છે. તળવાના પૌવા અથવા તો નાયલોન પૌવા છે એનો ઉપયોગ નથી કરવાનો, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને હંમેશા જ્યારે પણ તમે પૌવા પલાળો ને ત્યારે આવી રીતે કાણાવાળી જે ચાળણી હોય ને એ લેવાની છે અને નીચે આવી રીતે નાનો ત્રાંસ મૂકી દેવાનો છે અને ખાસ કરીને એને ચાળી લેવાનું છે, જેથી કરીને જો એની અંદર વધારે પ્રમાણમાં ભૂક્કો હશે ને તો શું થશે કે તમારા પૌવા છે ને એ જ્યારે પણ બનશે ને ત્યારે એકદમ વધારે ચીપચીપા બની જશે, કારણ કે એ જે ભૂક્કો ઝીણો ભૂક્કો હશે ને એ એને વધારે પલાળી દેશે. હવે આની અંદર આપણે પાણી ઉમેરી દઈશું. પૌવા ડૂબે ને એટલું પાણી ઉમેરી લેવાનું છે. જો આ રીતે પૌવા ડૂબે એટલું પાણી ઉમેરી લેવાનું છે અને આ રીતે એને પલાળવાના છે. અને લગભગ બેથી ત્રણ મિનિટ સુધી, પાંચ મિનિટ સુધી આમને આમ રહેવા દેવાના છે, જેથી કરીને પૌવા એકદમ સરસ રીતે પલળી જાય. હજી આપણે થોડું પાણી ઉમેરી દઈશું. હવે આપણે પૌવાને આપણે લગભગ પાંચ મિનિટ સુધી પલળવા દઈશું. પૌવા પલળે ત્યાં સુધી આપણે એક મસાલો તૈયાર કરી લઈએ. આ મસાલો જ્યારે તમે બનાવશો ને ત્યારે આ મસાલાને કારણે તમારા પૌવા બહુ જ ટેસ્ટી બનશે. તો એના માટે સૌથી પહેલાં આપણે એક ચમચી લાલ મરચું પાવડર લઈશું. હંમેશા ગુજરાતી પૌવામાં લાલ મરચું પાવડર આપણે ઉમેરતા હોઈએ છીએ, જ્યારે બારે જે ઇન્દોર સાઈડ જે પૌવા મળે છે એની અંદર લાલ મરચું પાવડર નથી ઉમેરેલું હોતું, લીલું મરચું ઉમેરેલું હોય છે. હવે એની અંદર આપણે આમચૂર પાવડર અડધી ચમચી આમચૂર પાવડર ઉમેરી લઈશું. પાંચ ચમચી સંચળ પાવડર ઉમેરીશું. આ બંને વસ્તુ એવી છે કે તમે તમારા ઘરે જ્યારે પણ પૌવા બનાવતા હો ત્યારે ચોક્કસથી નહીં જ ઉમેરતા હો, પણ હવેથી ઉમેરશો ને તો તમે જોજો એનો સ્વાદ બહુ જ અલગ અને સરસ આવશે. બરાબર મિક્સ કરી લઈશું, હાથેથી મિક્સ કરીશું અને એની સાથે આપણે પાંચ ચમચી ગરમ મસાલો પણ ઉમેરી લઈશું. ગરમ મસાલાને કારણે પૌવાનો સ્વાદ એકદમ અલગ આવે છે. હવે એને સરસ રીતે હાથેથી મિક્સ કરી લેવાનું છે એટલે એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય. આ મસાલાના કારણે પૌવાનો સ્વાદ બહુ જ સરસ લાગે છે અને એકદમ ટેસ્ટી એવા પૌવા તૈયાર થતા હોય છે.
જો સરસ રીતે મસાલો મિક્સ થઈ ગયો છે. પાંચ ચમચી લાલ મરચું પાવડર આપણે હજી ઉમેરી લઈશું. એટલે અત્યારે આપણે દોઢ ચમચી મરચું લીધું છે, વન એન્ડ હાફ ટીસ્પૂન મરચું લીધું છે. બસ જો આ રીતનો મસાલો સરસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે પૌવા ચેક કરી લઈએ કે આપણા પૌવા જે છે એ સરસ રીતે પલળી ગયા હશે. જો પૌવા સરસ પલળી ગયા છે. તમને દેખાઈ રહ્યા છે ને કે પહેલાં એકદમ નીચે હતા અને હવે થોડા ઉપર આવી ગયા છે. તો આ રીતે પૌવા સરસ રીતે પલળી ગયા છે અને તમે આવી રીતે દબાવીને જોશો ને તો પણ ખબર પડશે કે પૌવા સરસ પલળી ગયા છે. હવે જો આવી રીતે સરસ રીતે દબાઈ જશે. જો પૌવા પલળ્યા ન હોય ને તો પણ જ્યારે તમે એને ખાશો ને ત્યારે એકદમ કચાશ લાગશે. કચાશ લાગશે એટલે કે પૌવા એકદમ હાર્ડ લાગશે અને જરા પણ તમને ખાવાની મજા નહીં આવે. તો આ રીતે પૌવાને લગભગ પાંચથી સાત મિનિટ સુધી આપણે પલાળી લીધા છે અને પૌવા સરસ રીતે પલળી ગયા છે. હવે આવી રીતે ઉપરથી પાણી છે એને નિતારી લેવાનું છે. આવી રીતે ઘરણી લીધી હશે ને એટલે બહુ જ સારું પડશે કે પાણી એકદમ તરત જ નીકળી જશે અને પછી આવી રીતે એને દબાવી દેવાના છે એટલે તમારા પૌવા છે એકદમ સરસ છૂટા થઈ જશે. હવે એને થોડી વાર માટે આ જ રીતે રહેવા દેવાના છે એટલે સરસ રીતે એને કોરા પડી જશે. અને પછી એની અંદર આપણે જરાક લગભગ બેથી ત્રણ મિનિટ માટે આપણે રહેવા દઈશું અને પછી એની અંદર આપણે મસાલો ઉમેરવાનો છે. જો પૌવા હવે સરસ કોરા પડી ગયા છે, એટલે એકદમ કોરા નથી પડી ગયા, અત્યારે જરાક ભીનાશ પડતા છે ત્યારે જ આપણે એની અંદર થોડો મસાલો ઉમેરી દઈશું. મસાલો એટલે એની અંદર અડધી ચમચી હળદર ઉમેરી લેવાની છે, જેથી કરીને પૌવાનો કલર એકદમ સરસ આવે. અને સાથે બે મોટી ચમચી ખાંડ ઉમેરી લઈશું એટલે ખાંડ સરસ રીતે ભળી જાય. એની સાથે એક ચમચી આપણે મીઠું ઉમેરીશું. આપણે મસાલામાં સંચળ પાવડર ઉમેર્યો છે એટલા માટે આપણે મીઠું આમાં થોડું ઓછું ઉમેરીશું. પૌવાના પ્રમાણ કરતાં થોડા ઓછા પ્રમાણમાં આપણે મીઠું ઉમેરવાનું છે. હવે એને મિક્સ કરી લઈશું આવી રીતે. એટલે જરાક ભીનાશ હોય ને ત્યારે તમે મિક્સ કરશો ને તો કલર છે ને એ સરસ રીતે આવી જશે. પૌવામાં હળદર અને ખાંડ મીઠું સરસ રીતે ભળી જશે. સરસ રીતે આવી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે એને ફરીથી આપણે પાંચથી દસ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. જો પૌવા એકદમ સરસ તૈયાર થઈ ગયા છે, કોરા એવા પૌવા તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને વઘારી લઈશું. એના માટે આપણે બે ચમચી તેલ લઈશું. પૌવામાં બહુ વધારે પ્રમાણમાં તેલ નથી ઉમેરવામાં આવતો. અડધી ચમચી રાઈ ઉમેરીશું. ઘણા લોકોને પૌવામાં રાઈ નથી ગમતી હોતી તો અવોઇડ પણ કરી શકો છો. પાંચ ચમચી જીરું ઉમેરી લઈશું.
રાઈ અને જીરું ખીલે એટલે એની એની અંદર આપણે બે ચમચી શિંગદાણા ઉમેરી લેવાના છે. પૌવામાં શિંગદાણાનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. બે ચમચી આપણે શિંગદાણા ઉમેરી લઈશું. થોડા એને સાંતળી લેવાના છે. સરસ રીતે શેકાઈ જવા જોઈએ તો જ શિંગદાણા સરસ લાગે છે. પૌવા જે છે એ બધાના ઘરે અલગ અલગ રીતના અને અલગ અલગ સ્ટાઇલથી બનતા હોય છે, પણ આ રીતે જો તમે પૌવા બનાવશો ને તો તમારા ઘરમાં પૌવા નહીં ભાવતા હોય ને તો પણ બધાને ભાવતા થઈ જશે. જો હવે સરસ રીતે શિંગદાણા છે એ શેકાવા આવ્યા છે અને એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે એની અંદર લીમડો અને લીલા મરચાં ઉમેરી લેવાના છે. લીલા મરચાં અને લીમડાનો વઘાર છે એ પૌવામાં બહુ જ સરસ લાગે છે. હવે એની અંદર આપણે જે પૌવા તૈયાર કરીને રાખ્યા હતા એ ઉમેરી દેવાના છે. હવે પૌવા ઉમેરતી વખતે ફ્લેમ છે એકદમ સ્લો કરી નાખવાની છે, અથવા તો તમે બંધ પણ કરી શકો છો. આપણે આની અંદર પૌવામાં જ ખાંડ અને મીઠું બંને એડ કર્યા હતા. જ્યારે એને પલાળ્યા ને ત્યારે જ આપણે એની અંદર એડ કરી દીધા હતા અને હળદર એની સાથે આપણે એડ કરી દીધી હતી. એટલે હવે આપણે આ રીતે એને એકાદ મિનિટ માટે રહેવા દેવાના છે, કારણ કે એ ખાંડનું પાણી થાય છે અને જે મીઠું છે એનું પણ પાણી બને છે. એટલા માટે જ્યારે તમે વઘારો ને ત્યારે તરત જ જો તેને તમે હલાવવા લાગશો ને તો એ પૌવા તમારા તૂટી જાય છે. એટલે એને એક મિનિટ માટે પેનમાં રહેવા દેવાના છે. પેનમાં આ રીતે તમે રહેવા દેશો ને એટલે શું થશે કે એકદમ સરસ રીતે ધીમે ધીમે કોરા પડી જશે અને એકદમ સરસ તૈયાર થઈ જશે. તો હવે આવી રીતે આપણે એને બેથી ત્રણ મિનિટ માટે રહેવા દેશું. ઉપરથી આપણે એનો આ મસાલો પહેલાં છાંટી લઈશું. આ મસાલો પણ આપણે સરસ રીતે એને મિક્સ કરી લેવાનો છે. અત્યારે આપણે જે તૈયાર કરેલો મસાલો છે એ અડધી ચમચી લઈ રહ્યા છીએ. એની સાથે થોડા પ્રમાણમાં કોથમીર પણ ઉમેરી દઈશું, એટલે કોથમીર પણ અંદર આપણે સરસ રીતે મિક્સ કરી શકીએ. હવે એને હળવા હાથે મિક્સ કરી લેવાના છે.
જો એકદમ સરસ પૌવા તૈયાર થઈ જાય છે અને કલર પણ જુઓ એનો કેટલો સરસ આવી ગયો છે. જે આપણા ગુજરાતી સ્ટાઇલ પૌવા તૈયાર થાય છે ને એવો એનો કલર આવે છે. બારે આપણે જ્યારે પૌવા ખાઈએ છીએ ત્યારે ઘણીવાર એવું લાગે કે આ પૌવા ફક્ત અને ફક્ત મીઠા જ છે, કાં તો તીખાશ ન લાગે અને ટેસ્ટ ન લાગે, પણ જો ઉપરથી તમે એનો મસાલો લા છાંટો ને તો જ એનો ટેસ્ટ આવતો હોય છે. પણ જો આ રીતે તમે પૌવા બનાવશો તો એકદમ મસ્ત એવા મસાલેદાર પૌવા તૈયાર થશે. હવે એની ઉપર આપણે લીંબુ નીચોવી લઈશું. અડધો અડધોથી એક લીંબુ લીંબુનો રસ આપણે એમાં ઉમેરી લેવાનો છે. અત્યારે હું એક ચમચી લીંબુનો રસ ઉમેરી લઈશું. તમને ખટાશ જેવી પણ ગમતી હોય એવો તમે લીંબુનો રસ એની અંદર ઉમેરી શકો છો. એકદમ સરસ એવા પૌવા તૈયાર થઈ ગયા છે. અને આ પૌવાની ખાસ વાત એ છે કે પૌવા ઘણીવાર ઘરે આપણે બનાવીને ત્યારે ત્યાં તો બહુ જ ડ્રાય થઈ જતા હોય છે અને પછી જ્યારે ખાઈએ ને ત્યારે આપણે એવું થાય કે ના, જરાય મજા જ નથી આવતી. પણ આ રીતે તમે પૌવા બનાવશો તો એકદમ સરસ તૈયાર થાય છે. છૂટા પણ છે અને એની સાથે સાથે મોઇસ્ટ પણ છે, એટલે કે તમે ખાશો ને ત્યારે બહુ જ સરસ લાગશે. હજી ઉપરથી થોડી કોથમીર આપણે ભભરાવી લઈશું અને એની સાથે ઉપરથી થોડો મસાલો પણ ભભરાવી લઈશું. તો આ રીતે આપણા પૌવા સરસ તૈયાર થઈ ગયા છે. આપણે આની અંદર બીજા કોઈ પણ મસાલા એડ કરવાની જરૂર નથી, કારણ કે આપણે આજે મસાલો તૈયાર કર્યો એ ઉમેર્યો છે. એની સાથે મીઠું અને ખાંડ આપણે જ્યારે જે પૌવાને પલાળ્યા અને કોરા કરવા મૂક્યા ત્યારે એની સાથે મિક્સ કરી લીધા હતા. તો મસ્ત મજાના એવા ગુજરાતી સ્ટાઇલ મસાલેદાર પૌવા તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને સર્વ કરી લઈએ.